નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં સંતુલિત વિકાસ માટે મૂળભૂત સુવિધાઓ સાથે સૌંદર્યકરણની કામગીરી માટે ગૌરવપથનું રૂપિયા 3 કરોડથી વધુના ખર્ચે નવીનીકરણ કરાશે. ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, ઉપપ્રમુખ જયશ્રીબેન અને કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી સહિત કોર્પોરેટરોના પ્રયાસો થકી રૂપિયા 3 કરોડ જેટલી માતબર રકમ ગૌરવપથના નવીનીકરણ માટે ફાળવવામાં આવનાર છે. પ્રમુખ મનીષ રાય દ્વારા તે અંગે જાણકારી પૂરી પાડવામાં આવી હતી.
જી, બિલકુલ. સરકારશ્રીના સૂચન મુજબ એક આઇકોનિક રોડ અમે ઓલરેડી લીધેલું છે. એનું ટીએસ થઈ ગયું છે, એએસની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. લગભગ 3 કરોડ 4 લાખ રૂપિયાનો આઇકોનિક રોડ લીધો છે, જેમાં નવો રોડ, ડિવાઈડર, સાઈડ ઉપર ફૂટપાથ અને એની સાથે જગ્યાનું સગવડ થાય તો અલગથી પોકેટ ગાર્ડન ને એ બધું ડેવલપ કરવાનું પ્રોગ્રામ છે, આયોજન છે.
ઉમરગામ તાલુકામાં છેલ્લા 5 દિવસથી ધોધમાર વરસાદને કારણે તાલુકાના અનેક માર્ગોનું વ્યાપક ધોવાણ થયું છે, જે અંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરે સ્થળ મુલાકાત કરી વહીવટી અધિકારીઓની ઉપસ્થિતિમાં જરૂરી સૂચના આપી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરની સ્થળ મુલાકાત દરમિયાન પીડબ્લ્યુડી વિભાગના અધિકારી તેજસભાઈ પટેલ અને જે તે ગ્રામ પંચાયતના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે નેશનલ હાઈવે નંબર 48નું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થયું છે. માર્ગમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિકની સમસ્યાને લઈ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલ તલાસરી નજીક હાઈવે પર મુલાકાત લીધી હતી. ઉમરગામ તાલુકાના મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલા નંદીગામ નજીક નેશનલ હાઈવે નંબર 48નું નિરીક્ષણ કર્યા બાદ કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનો કર્યા હતા. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર છેલ્લા 5 દિવસથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી જોવા મળે છે. સમસ્યાના ઉકેલ માટે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ સ્થળ નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. ઉમરગામ તાલુકાના સંજાણ ઓવરબ્રિજની બાજુમાંથી પસાર થતા સર્વિસ રોડની બદથી બદતર હાલત જોવા મળી રહી છે. વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણથી માર્ગના મરમ્મતની કામગીરી શરૂ કરાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સર્વિસ રોડ ઉપર વરસાદી પાણીનો ભરાવો થતાં સંજાણના સ્થાનિક આગેવાનો દ્વારા તંત્રના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે વલસાડ શહેરમાં સિરાજ બેકરીની પાછળના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો.
બેકરીના પાછળના ભાગે એક મકાનમાં વૃદ્ધા રહેતી હતી. ઘરમાં પાણીનો ભરાવો થતાં શોર્ટ સર્કિટને કારણે વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં 108ની ટીમ અને ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ દરવાજો તોડી રૂમમાં પ્રવેશ કર્યો હતો. ઘટના અંગે જાણ થતાં વલસાડ પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. દર વર્ષે ચોમાસા દરમિયાન સ્થાનિક વિસ્તારના રહીશો પાણીના ભરાવાને કારણે અનેક સમસ્યાનો સામનો કરતા જોવા મળે છે. દમણમાં ધોધમાર વરસાદને કારણે સોમનાથ મંદિર તરફ જતો માર્ગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. માર્ગમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. રોજ માર્ગ ઉપરથી સેંકડોની સંખ્યામાં વાહનો પસાર થતા જોવા મળે છે. સોમનાથ માર્ગ ઉપરથી માલ સામાન ભરી પસાર થઈ રહેલો ટેમ્પો પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ટેમ્પો પલટી ખાતા આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા. સોમનાથ મંદિર તરફ જતા માર્ગનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થતાં અકસ્માત ઝોન સાબિત થઈ રહ્યો છે. માર્ગના મરમ્મતની કામગીરી સત્વરે હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. બુધવારના રોજ દમણના દરિયાનું રૌદ્રરૂપ જોવા મળ્યું હતું. ઊંચા ઉછળતા મોજાના પાણી નમો પથ ઉપર ફરી વળ્યા હતા. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ પ્રશાસન દ્વારા પર્યટકોના પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવાયો છે. તેમ છતાં કેટલાક પર્યટકો જીવને જોખમમાં નાખી ઊંચા ઉછળતા મોજાનો રોમાંચ માણતા જોવા મળ્યા હતા. દમણ દરિયામાં હાઈટાઈડ સમયે ઊંચા ઉછળતા મોજા દિવાલ સાથે અથડાતા જોવા મળ્યા હતા. દરિયાના પાણી નમો પથ ઉપર ફરી વળ્યા હતા. ધોધમાર વરસાદને કારણે વરસાદી પાણી અને દરિયાના પાણી નમો પથ ઉપર ફરી વળતા વાહન ચાલકો ગોકળગાયની ગતિએ પસાર થતા જોવા મળ્યા હતા. ધોધમાર વરસાદને કારણે વાપી વિસ્તારના અનેક માર્ગોનું વ્યાપક ધોવાણ થયેલું જોવા મળી રહ્યું છે. વાપી ઝંડા ચોક અને મુખ્ય બજાર વિસ્તારના માર્ગો ચંદ્રની ધરતી સમાન બન્યા છે. સ્થાનિક શહેરીજનોએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ શહેરના યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાપી શહેર યુવા કોંગ્રેસના કાર્યકરોએ માર્ગમાં પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડા ખોડી અનોખો વિરોધ કર્યો હતો.
સરકાર આજે ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારના આધારે આ વાપીના જેટલા રોડ જે બન્યા છે, દરેક ગલીઓ ગલીઓ બધા જ ટોટલ રોડ, એ ટોટલ રોડ ખોદીને સાફ થઈ ગયા છે અને મતલબમાં રોડ ગાયબ થઈ ગયા અને ખાલી ખાડા જ દેખાતા થઈ ગયા. એની અંદર મતલબમાં કંઈ વિદ્યાર્થી કે સ્કૂલ જાય તેને નુકસાન થાય, દરેક નોકરિયાતને નુકસાન થાય, ગાડી ઘોડા મતલબમાં બધાને નુકસાન થાય અને કઈ કેટલા ફ્રેક્ચર થઈ ગયા છે, કઈ કેટલાની જાન પણ ગઈ છે. પણ આ સરકારનું પેટનું પાણી હાલતું નથી, કારણ કે આ સરકારે મારવાના ધંધા કર્યા જ, બચાવવાના ધંધા નથી કર્યા. એટલા માટે આ રોડ મતલબમાં ખોદાઈ જાય, એમણે રિપેરિંગ બી કરવું નથી, ખોટા માણસ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દે, એવી રીતે રોડ સાફ થઈ જાય અને લોકોની જાન જાય એ સરકારને ગમતું છે. માટે આ બધો અમે આ ભાજપનો ઝંડો લહેરાઈને ખાડામાં ઝંડો લહેરાવ્યો અને પછી અમે વિરોધ કર્યો.
વલસાડમાં ઔરંગા નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચતા શહેરીજનોને એલર્ટ કરાયા હતા. વલસાડ શહેરમાં કાશ્મીરનગર સહિત 7 જેટલા નીચાણવાળા સ્થળોથી 150થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું હતું.
ખેરગામના ભેરવી ખાતે ઔરંગા નદીનું જળસ્તર 4 મીટરે પહોંચતા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ કરાયા હતા. હવામાન ખાતાની આગાહીને ધ્યાને લઈ વલસાડ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.